નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલે દિવસે વીજળી આપવાની માંગ સાથે રાપર તાલુકાના ખેડૂતોએ કર્યો સૂત્રોચ્ચાર. મોડા ગેટકો ફીડરની મનમાનીના કારણે જગતનો તાત નારાજ. 5થી 7 ગામના ખેડૂતો દ્વારા તંત્રની બેદરકારીની નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાતમાં હાલ કાતિલ ઠંડીમાં રાત્રે પાણી વાળવા ખેડૂતો મજબૂર બન્યા છે. સિંચાઈ માટે શિયાળાની ઠંડીના સમયગાળામાં રાત્રિના બદલે દિવસે વીજળી આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મોડા ગેટકો ફીડરના કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા ન સાંભળતા ખેડૂતોએ મીડિયાને જાણ કરી અને મીડિયાના લોકો મોડાની ગેટકો 11 કેવી તેમજ 66 કેવીની ઓફિસે પહોંચ્યા ત્યારે જોયું કે પોલીસ કર્મચારીની હાજરીમાં ઘણા ખેડૂતો તેમજ ગામના આગેવાન લોકો તેમજ ગામના સરપંચો સાથે આ ગેટકોની ઓફિસમાં પીજીવીસીએલના કર્મચારી લોકો દિવસે વીજળી આપવા બાબતે રકઝક કરી રહ્યા હતા. પરંતુ મીડિયાને જોતા જ આ કર્મચારી કહેવા લાગ્યા કે તમે કોણ છો? મીડિયાને અંદર આવવાની પરમિશન કોને આપી? સાંભળો એમના આ શબ્દો.
તમે કોણ છો? હા, મીડિયા વાળા કોને પૂછીને અંદર આવ્યા છો? અમે તેડા. બહાર તમે આવીને વાત કરી. મીડિયા સાથે વાત. તમે કોણ છો? હા, મીડિયા વાળા કોને પૂછીને અંદર આવ્યા છો? અમે તેડા. બહાર તમે આવીને વાત કરી. મીડિયા સાથે વાત. તમે કોણ છો? હા, મીડિયા વાળા કોને પૂછીને અંદર આવ્યા છો? અમે તેડા. બહાર તમે આવીને વાત કરી. મીડિયા સાથે વાત.
પીજીવીસીએલના આ કર્મચારીઓ સાદા કપડામાં તેમજ કોઈપણ સેફટી વગરના જોવા મળ્યા અને એમને સેફટીની બાબતે પ્રશ્ન કરતા શું જણાવ્યું છે, જુઓ.
હમણાં ડ્યુટી ઉપર હતા?
કોણ? હા, હું ડ્યુટી જ છું.
તમારા સેફ્ટી શૂઝ ક્યાં છે?
મને લાગેલું છે એટલે અહીંયા.
ક્યાં?
પગમાં લાગેલ છે.
બતાવો સર.
અને હેલ્મેટ ક્યાં છે તમારું?
હેલ્મેટ ના હોય.
હમણાં ડ્યુટી ઉપર હતા?
કોણ? હા, હું ડ્યુટી જ છું.
તમારા સેફ્ટી શૂઝ ક્યાં છે?
મને લાગેલું છે એટલે અહીંયા.
ક્યાં?
પગમાં લાગેલ છે.
બતાવો સર.
અને હેલ્મેટ ક્યાં છે તમારું?
હેલ્મેટ ના હોય.
હમણાં ડ્યુટી ઉપર હતા?
કોણ? હા, હું ડ્યુટી જ છું.
તમારા સેફ્ટી શૂઝ ક્યાં છે?
મને લાગેલું છે એટલે અહીંયા.
ક્યાં?
પગમાં લાગેલ છે.
બતાવો સર.
અને હેલ્મેટ ક્યાં છે તમારું?
હેલ્મેટ ના હોય.
હમણાં ડ્યુટી ઉપર હતા?
કોણ? હા, હું ડ્યુટી જ છું.
તમારા સેફ્ટી શૂઝ ક્યાં છે?
મને લાગેલું છે એટલે અહીંયા.
ક્યાં?
પગમાં લાગેલ છે.
બતાવો સર.
અને હેલ્મેટ ક્યાં છે તમારું?
હેલ્મેટ ના હોય.
વીજળી આપતા અધિકારીઓ રૂપિયા લેતા હોવાનો પણ ખેડૂતો દ્વારા કરાયો આક્ષેપ.
પૈસા ખાય, પૈસા ખાય, પૈસા ખાય.
આ બાબતે મોડા ગેટકો ફીડર વિસ્તારના ખેડૂતો દ્વારા તંત્રની બેદરકારીની નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો HRC 24x7 news. દર્શક મિત્રો, આ છે મોડા ફીડર અને મોડા ફીડરની અંદર જે છે આ 66 કેવી અને 11 કેવી જે છે એ પાવર હાઉસ છે. અહીંયા કને અહીંયાના ખેડૂતોના જે છે એ તકલીફ છે લાઇટની, પાવરની. આસપાસના ગામના ખેડૂતો અહીંયા કને આવ્યા છે, એટલે કે 5થી 6 ગામના ખેડૂતો જે છે અહીંયા કને આવ્યા છે એમની સમસ્યાને લઈને, પરંતુ એમની સમસ્યા જે છે એ શું છે એ જાણીશું. એની પહેલાં હું આપને જણાવી દઉં કે અહીંયાના જે અધિકારીઓ જે છે એમને સભ્યતા નથી, કારણ કે એ જે છે ડાયરેક્ટ જ અમે આવતાની સાથે જ એમને જણાવ્યું કે તમને આવવાની અહીંયા કને પરવાનગી કોને આપી મીડિયાને, તમે અહીંયાથી બહાર નીકળો. એટલે આ પહેલી તો એમને સભ્યતા નથી, કારણ કે હું આપને જણાવી દઉં કે એની અંદર કોઈ એવી એમને યુરેનિયમ છે કે કોઈ મતલબ કે એવી એમની સિક્યુરિટીને નુકસાન થાય એવી વસ્તુ જે છે એ પીજીવીસીએલની અંદર જે છે એ હોતી નથી. કેમ કે આ જે છે એ પાવર હાઉસ છે, કોઈ પણ જાતનું અહીંયા કને એમની સિક્યુરિટીને નુકસાન થાય એવી કોઈ વસ્તુ હોતી નથી. માટે આપણે અહીંયાના ખેડૂતોને જે છે અહીંયા કને ઘણા ખેડૂતો ઉપસ્થિત છે, એમનાથી જાણીશું કે એમને જે છે તકલીફ શું છે અને અહીંયા કને જે છે એ શા માટે આવ્યા છે. અહીંયા શાના માટે આવ્યા છો અહીંયા કને?
બધાને હરખા જ વારા મળશે ને લાઇટ માટે.
શું તકલીફ છે?
આ મને રાતનો જ વારો જે છે.
લાઇટનો વારો.
હા, ગમે ક્યાં એને ગમે એ નડતું હોય.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમને દિવસની જ જે.
દિવસની લાઇટ.
હા,
કેટલો સમયથી અહીંયા કને તમે આવ્યા છો?
અમે આવ્યા છીએ 8 વાગે રાતે.
8 વાગે.
હા, એ સાહેબ એમ કહે છે કે દેવું છે, દેશું ને પછી નથી દેતા.
શું જણાવે છે સાહેબ?
અંદર લખાયેલો હોય કોમ્પ્યુટરની અંદર કે દિવસનો વારો દઈ દીધો ઇંગ્રાજને અને પછી નથી દેતા.
બરાબર, મતલબ કે એ જણાવે એમાં એના રજિસ્ટરમાં જણાવી દે છે કે આપી દીધો પણ નથી આપતા.
હા, એને હા આપી દીધો. હા, પછી નથી આપી દેતા. અમે ખેડૂત છીએ, આખો દી પાણી વારીને આવીએ.
શાના માટે અહીંયા કને આવે છે?
આ લાઇટ માટે આવ્યા છીએ સાહેબ. ગઈ વખતે અત્યારે રાતના 9 વાગે લાઇટ આપી હતી. હવે ખેડૂતો વાડીએ હતો નહીં અને ઓટોમેટિક પાણી ચાલુ થઈ ગયું. આખે આખું ખેતર ભરાઈ ગયું છે, જીરાનું ખેતર ભરાઈ ગયું છે.
કેટલા ગામના ખેડૂતો આવે છે?
અહીંયા ફતેગઢના 4 ગામના ખેડૂત છે, ફતેગઢ, માંજુવાસ, મોડા, સણવા અને ખાણેક.
શું તકલીફ છે?
સાહેબ, તકલીફ તો એવું છે કે કાલે અમે અહીંયા આવ્યા હતા, અમારું સમાધાન થયું. સાહેબ કે અમે રાતે તમને કાલે દિવસની લાઇટ દેશું. શર્મા સાહેબથી, આજે સાવડા સાહેબથી, બધાથી લાઇનમાં લઈને વાત કરી, એટલે અમે મેસેજ નાખી દીધો. એણે કીધું ને અમે મેસેજ નાખ્યો કે કાલે 1 વાગે લાઇટ આવશે, બપોરના 1 વાગે લાઇટ આવશે અને રાતે પાછી 9 વાગે ચાલુ કરી. એટલે મેં પાછું એને કીધું કે સાહેબ, તમે લાઇટ રાતે ક્યાં લાઇટ ચાલુ કરી? રાતે લાઇટ ચાલુ કરી છે, એ રાતે લાઇટ ચાલુ કરી છે. તો અમે એવું કહી દીધું છે કે ભાઈ કાલે 1 વાગે આવશે એટલે ખેડૂત ભાગ્યા હશે અને ઓટો સૂતમાં તે રાખેલો હોય મોટરું, તો જીરામ પાણી જાય છે ને પાણી જાય છે એટલે કોકના જીરા બગડશે તો જોયા જેવી થશે. એ શબ્દ મને સાહેબે, સાવડા સાહેબે એવું કીધું કે તમે અમારા ઓપરેટરોને ધમકી દો છો. ક્યાં ધમકી દીધી? બોલાવો ઓપરેટરને. અમે કોઈને ધમકી દીધી? અને અહીંયા જે ઉપરથી અમને એવું કહે છે કે ગાંધીનગરથી મેસેજ આવે.
ઓપરેટર કોણ છે?
ઓપરેટરે આ બતાવો, ગાંધીનગરથી મેસેજ આવે છે. હવે ગાંધીનગરથી કોઈ મેસેજ આવતા હોય કે ના આવતા હોય?
કયા સાહેબે કીધું ધમકી આપે?
આ સાવડા સાહેબે, આઈ સાહેબ.
આ સાહેબે કીધું. ચાલો ચાલો.
એ લોકો એટલે જ ભેગા થયા છે કે અમારે દિવસના પાવર જોઈશે.
સાહેબ, કોણ ધમકી આપે છે ભાઈ? કેવું છે કે ધમકી આપે છે? કોણ
કોણ
કયા ઓપરેટરને મેં ધમકી આપી ભાઈ?
ધમકી આપે છે?
કોણે?
કયા ઓપરેટરને ધમકી આપી ભાઈ?
કયા ઓપરેટરને એકવાર ધમકી આપી? મેં એ કીધું હતું,
ખેડૂતોએ કયા ઓપરેટરને ધમકી આપી?
જરાક આ જરાક આમ નીચું રાખો, નીચું. હા,
મેં સાહેબ એ કીધું કે ખેડૂત મરશે.
એટલે
ખેડૂતો ધમકી આપે છે.
ફોન કરીને એવું કીધું તું પાવર નહીં આપવાનો, સવારના જોયા જેવી થશે.
હા, તો અમે ચાર ગામના ખેડૂત આવ્યા હતા એટલે એમ કીધું કે પાવર તમે રાતે ચાલુ ન કર, નહીં દો તો હાલશે.
કોને ધમકી આપી છે સાહેબ? કોને ધમકી આપી છે?
હે,
કોને ધમકી આપી? કયા ખેડૂતોએ?
ફોન આવ્યો તો હવે કોનો આવ્યો તો નંબર બધાના સેવ ન હોય ને.
મને તમે કીધું ને, તમે મને કીધું ને કે તમે
નંબર તો આ સાહેબ હશે ને તમારા નંબરમાં?
માન્ય નહીં, અમારા ઓપરેટરને ફોન કર્યો તો.
ધમકી અમારા ઓપરેટરને દો.
કયા ઓપરેટર? ઓપરેટરનું નામ જણાવો સાહેબ.
અહીંયા છે
બોલાવો
આ પ્રશ્નનો ચાવડા સાહેબ હલ ક્યારે થઈ
ગામિતભાઈ છે.
ઓપરેટરનું નામ સાહેબ જણાવો.
જશે?
બોલાવો,
અત્યારે જે આ
આ પ્રશ્નનો હલ અત્યારે કાકા ભેગે વાત કરી, બીજા સરપંચ ભેગે વાત કરીને સોલ્યુશન લઈ દીધું છે, બરાબર.
અમે ધમકી કોણ દીધી છે? તમે હવને ન્યાય દો.
ઓપરેટરનું નામ સાહેબ જણાવો. ઓપરેટરનું નામ
ગામિત, ગામિત,
ચાવડા સાહેબ એમ
ગામિત?
ગામિતભાઈ,
જણાવી રહ્યા છે કે હમણાં ટૂંક સમયમાં આનું નિવારણ કરશું.
ગામિત નહીં, નામ જણાવો સાહેબ. ગામિત તો અટક
આપણે
ગામિતભાઈ, હા,
હશે ને?
આશા રાખીએ કે આનું તાત્કાલિકના ધોરણે દિવસની
એટલે ગામિતભાઈ નામ છે. એટલે ના,
અટક છે ગામિત તો સાહેબ.
પાવર ચાલુ કરે એવી આપણે આશા રાખીએ.
સાહેબનું નામ શું છે ઓપરેટરનું?
સંદીપભાઈ ભૂત, મા ન્યૂઝ લાઈવ, રાપર, કચ્છ.
ઓપરેટરનું નામ મિલન ગામિત એવું કંઈક છે. અમે ગામિતભાઈ કહીને જ બોલાવી છીએ.
મિલન. બરોબર.
અને સર,
અંદર છે? અમે અંદર જાય કે સાહેબ એ બારે આવશે?
એ બારે તમે બોલાવો, તમને બારે બોલાવશે.
મીડિયાને આવવા માટે સર પરમિશન લેવી પડતી હશે કે તમારે કઈ?
મીડિયાને એવું એમાં એવું છે, આ છે સબસ્ટેશન 66 કેવી પ્રતિબંધિત વિસ્તાર છે, અહીંયા કોઈ અંદર આવી ન શકો. કંઈ થઈ જાય તો, કોઈ પાવર છે ચાલુ તો અંદર આવવાની પરમિશન ના હોય કોઈને.
એટલે મીડિયા સાહેબ આપની ઓફિસમાં આવ્યું હતું, આ પાવર હાઉસની અંદર ડીપીની ઉપર ચડ્યું નતું મીડિયા.
આપણે ઓફિસમાં ગયું, તમારે પાવર હાઉસમાં તો
અરે આની અંદર આમાં ભડાકા થઈ શકે, તમે ખોટી જગ્યાએ આવી ગયા છો. આની અંદર ન જવાનું, આની અંદર પાવર ચાલુ છે, તમને ખબર નહોતી, કહી દઉં
તો પછી તમારે બહાર આવી
બરાબર.
મીડિયાને.
જવું જોઈએ ને.
તો આ ખેડૂતો અંદર કેવી રીતે આવ્યા સાહેબ? કોની પરમિશનથી આ ખેડૂતો અંદર કેવી રીતે આવ્યા?
કોણ એ બધા આવી ગયા છે એટલે તમે પોલીસને બોલાવી છે ને આ બારે રાખવા હાટું તો.
નહીં, પોલીસ પણ અંદર સાથે જ હતી, બરાબર?
હા,
બધા ભેગા જ હતા
તો પોલીસની સાથે અંદર ખેડૂતો કેવી રીતે હતા?
હું
પોલીસની સાથે અંદર ખેડૂતો કેવી રીતે હતા?
અને સેફટી શું હોય સાહેબ? એને સેફટી શું હતી અંદર?
કોની
અને તમે હમણાં ડ્યુટી ઉપર હતા તમે, તો તમારા સેફટી શૂઝ ક્યાં છે?
કોણ? હા, હું ડ્યુટી જ છું ને, મને લાગેલું છે એટલે અહીંયા
હા,
ક્યાં બતાવો સાહેબ.
પગમાં લાગેલ છે.
અને હેલ્મેટ ક્યાં છે તમારું?
હેલ્મેટ ના હોય અત્યારે મારે પહેરવાનું.
તમે મતલબ
અંદર સાહેબ તમે બેસો તો તમારે સેફટી કોઈ ના હોય, કોઈ પણ
કોઈ
મને ખબર હોય ને અંદર શું છે, અંદર શું છે એ મને ખબર હોય ને.
સેફટી ના હોય, બરાબર?
શું છે અંદર?
તમને ખબર હોય એટલે લાઇટ સાહેબ તમને કોઈ સગી થાય છે કે તમને પાવર નહીં લાગે, કરંટ નહીં લાગે?
ભાઈ સગી થાય છે એટલે શું થાય સમજાવો જરા
તમારે કોઈ સંબંધ
તમે
ગુજરાતીમાં, ગુજરાતીમાં
છે એમ?
સગી થાય એટલે તમે ગુજરાતીમાં એવી વસ્તુ છે જી,
સમજાવજો.
કોઈ સંબંધ છે આપણે?
પાવર જી રહ્યો, કોઈ સંબંધ છે તમારે લાઇટ સાથે કે તમને લાઇટ શોક નહીં લાગે?
મને હું ભણેલ છું એન્જિનિયરિંગ, તો મને ખબર હોય હું હોય હું ના હોય, બરાબર?
તો એટલે સાહેબ એક વસ્તુ અમને જણાવશો સાહેબ
એટલે મને ખબર હોય, જે ભણેલ ના હોય એને ખબર ના હોય.
થોડું અમને પણ ખબર છે, જણાવશો અમને?
કે તમે ભણેલ છો બરાબર, તો તમને શોર્ટ નહીં લાગે એવું છે
ભાઈ કાકા, આપણું સોલ્યુશન થઈ ગયું છે, તમારે કાંઈ કહેવાનું
સાહેબ. અમે ખેડૂત છીએ તો અમને ન
સાહેબ?
છે?
હોય ખબર, અમે આને થોડા અડીએ.
ભણેલો એમને શોર્ટ ના લાગે, એમને સેફટી ના રાખવાની આવે?
તમારે?